આમ ગામ ચમારડી બાબરા પાસે. સરદાર સન્માન યાત્રા લઈને બારડોલીથી સોમનાથ નીકળ્યા. અઢાર જિલ્લાનો પ્રવાસ છે. હા, કાલની જવાબદારી અહીંની મારી હતી, એટલે નાઇટ સ્ટે અહીંયા હતો. સવારે નાસ્તો કર્યો, અહીંથી નડિયાદ, ખેડા થઈને બપોરના અમદાવાદ.
અહીંથી સોમનાથ જશો? ઓલમોસ્ટ કેટલા દિવસ પહોંચશો?
બાર દિવસ.
બાર દિવસ.
અઢાર જિલ્લા, પાંસઠ
બીજો હતો જ નહીં.
બોરસદનો બેરિસ્ટર ને સેનાની સંગ્રામ.
વડતાલ સ્વામિનારાયણ મંદિરના કોઠાણી સ્વામી દેવપ્રકાશ સ્વામી અને સાથે સંતો સરદાર વલ્લભભાઈ પટેલનો આદર સત્કાર પુષ્પહાર કરી રહ્યા છે. બોલો સૌના સરદાર, સૌના સરદાર સ્વામિનારાયણ ભગવાનની. સાથે ચેરમેન શ્રી સંત વલ્લભદાસજી સ્વામી પણ સરદાર વલ્લભભાઈ પટેલને, દેવપ્રકાશ સ્વામી અને ચેરમેન શ્રી સંત વલ્લભદાસજી સ્વામી. આ વડતાલ મંદિરની.